salangpur કષ્ટભંજન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં હનુમાનજી દાદાનું ગીત કરાયું લોન્ચ. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના હરિપ્રકાશ સ્વામી અને કોઠારી સ્વામીની ઉપસ્થિતિમાં સોંગ રિલીઝ કરાયું. રામનવમીના પવિત્ર દિવસે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે દાદાની સેવા કેવા લોકો કરે છે, કેવા પ્રકારની સેવા કરે છે, ધનવાન લોકો દાદાના દરબારમાં કચરા પોતા કરીને સેવા કરે છે, તેને રજૂ કરતું સોંગ salangpurvalahanumanDada સંતો મહંતોની ઉપસ્થિતિમાં રિલીઝ કરાયું.
અત્યાર સુધી તમે એવું સાંભળ્યું હશે કે તુમ રક્ષક કાહુ કો ડરના, પણ એમાં હું ઉમેરીશ કે તુમ રક્ષક કાહુ કો ડરના, તેરસે હી જીના ઓર તેરસે હી મરના. તો આ દાદાના એક વિચારથી દાદા જે અત્યારના યુગમાં બધાની સામે એવું કહેવામાં આવે છે કે જીવિત છે આપણી સામે, જે દાદાના અત્યારના પરચા છે એટલા જ એવા ચર્ચા છે. તો અમે એવું દર્શાવવા માંગતા હતા કે દાદાના સાનિધ્યમાં ખરેખર ભક્તિ કઈ રીતે થાય છે, એક સાચો દાદાનો ભક્ત એના સાનિધ્યમાં આવીને કઈ રીતે સેવા કરે છે. તો ઘરડાઓને મદદ કરે છે, નાના છોકરાઓ અલગ અલગ રસ્તે જો દોરાતા હોય છે તો એને સાચા રસ્તે દોરવે છે, અંધ હોય છે કોક તો એની સેવા કરે છે, કચરા પોતા દાદાના સાનિધ્યમાં સાફ સફાઈ, આ બધા જ એક ભક્તિભાવ છે. આ જ સાચી દાદાની ભક્તિ છે. તો આ વિચારને દર્શાવો તો અમારે દાદા થકી તો રામ ભગવાન, ભગવાન શ્રી રામના દર્શનથી અને એમના જ આશીર્વાદથી આજના પાવન અવસર એટલે કે રામનવમી પર અમને આ salangpurvalahanumanDada વીએસએમ પ્રોડક્શન્સની યુટ્યુબ ચેનલ પર રિલીઝ કરવાનો મોકો મળ્યો છે.
કેટલો આનંદ છે?
આનંદ સમાતો નથી. તમે જોઈ જ શકો છો કે દાદાનું સોંગ ને દાદાના સાનિધ્યમાં દાદાનો જ હુકમ હશે અને ભગવાન શ્રી રામનો જ હુકમ હશે, એટલે જ એ દિવસે અમે રામદૂતનું સોંગ એમના સાનિધ્યમાં આવીને અમે રિલીઝ કરવા માટે આગળ આવ્યા.
અગાઉ અન્ય કોઈ સોંગ આપણે રજૂ કરેલું?
બહુ ઘણા બધા, ઘણી બધી વેબ સિરીઝ, ઘણા બધા સારા સારા સોંગ્સ જે બહુ સુપરહિટ થયા છે, ફિલ્મ્સ, મૂવીઝ, થિયેટર્સ પણ કરેલા છે. તો આના જ પ્રકોપથી અને શીખતા શીખતા આગળ આવ્યો છું ને આજે દાદા માટે જ્યારે મને એક રોલ કરવાનો મને એક મોકો મળતો હતો ત્યારે મેં મારો વેશભૂષ બધો જ એક જ ઝાટકામાં બદલીને, તમે જોઈ જ શકશો ગીતમાં, મેં બદલીને પૂરેપૂરું સો ટકા મેં મારા દાદા માટે આપ્યું છે અને દાદાએ મને સો નહીં હજાર ટકા મને એનું વળતર આપ્યું છે.
કોઈ પ્રચલિત મૂવી ખરું કે જેનું અત્યારે નામ લઈ શકાય?
હા, અત્યારે નામ લઈ શકાય જેનું મૂવીનું નામ છે કલર્સ ઓફ લવ, જે જેમાં બધા જ બોલિવૂડ કાસ્ટ છે ને હમણાં એક બે મહિનાની અંદર જ રિલીઝ થવાનું છે.
બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે સાંજના સમયે વીએનએસ પ્રોડ્યુસર દ્વારા salangpurvalahanumanDada સોંગ રિલીઝ કરાયું હતું. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના હરિપ્રકાશ સ્વામી, હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીની ઉપસ્થિતિમાં અને હજારો ભક્તોની હાજરીમાં હનુમાનજી મંદિરના પરિસરમાં હનુમાનજી દાદાનું સોંગ લોન્ચ કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. મારું નામ વિધિ પટેલ છે.
The best feeling ever કહી શકાય, કારણ કે ઘણા બધા એક્ટર્સને ઘણા બધા રોલ મળતા હોય છે, બટ આવો રોલ મળવો, દાદાના સોંગમાં પ્લે કરવું was the lifetime achievement for me. એટલે આવું હું પોતાની જાતને ભાગ્યશાળી માનીશ, because આવું રીતે આવો રોલ મળવો is like lifetime achievement.
એવું તો શું કારણ કે આ રોલ પ્રત્યે તમે એટલા બધા ખુશ જોવા મળો છો?
દાદા જોડે દિલથી કનેક્શન છે નાનપણથી જ, અને અહીંયા જ્યારે હું આવતી પહેલાં, નાનપણથી જ હું અહીંયા આવું છું, અહીંયા આવતી તો વિચારતી કે દાદા, એવું તો મારી લાઈફમાં શું થશે કે હું અહીંયા કોઈ દિવસ સ્ટેજ પર આવીશ, એન્ડ આજે હું આવી એન્ડ હું બહુ જ ખુશ છું. આજે હું બહુ જ ખુશ છું. હું વ્યક્ત નથી કરી શકતી હતી કે કેટલી હું એક્સાઇટેડ છું આ સોંગને લઈને, because even જયે બહુ જ મહેનત કરી છે આ સોંગ માટે. એન્ડ અમે બધાએ એ દિવસે જ્યારે અમે લોકો અહીંયા સોંગ શૂટ કરતા હતા ત્યારે અમને એક બી એક બી વાર એવું ના લાગ્યું કે અમે લોકો કંઈક શૂટ કરી રહ્યા છીએ. એવું બહુ જ સાયલેન્ટ હતા બધા લોકો. અમે એકદમ ફ્રીલી અહીંયા શૂટ કર્યું, અમે અમારું શૂટ પતાવ્યું. એટલું સરસ એટમોસ્ફિયર છે અહીંયાનું, એકદમ પોઝિટિવ વાઇબ્સ છે અહીંયા.
તમે અન્ય આલ્બમમાં કે મૂવીઝમાં જો કામ કરેલું તો કયું મહત્ત્વનું આલ્બમ અને કયા મહત્ત્વના મૂવી?
હા, મારું અત્યાર સુધીનું બહુ જ ફેમસ આલ્બમ હોય તો ગોર અંધારી નામ છે એનું. અમે લોકોએ આ સોંગ નવરાત્રિ પર રિલીઝ કર્યું હતું, લાસ્ટ નવરાત્રિ.
સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં salangpurvalahanumanDada સોંગમાં અભિનય કરનારા કલાકારોએ જણાવ્યું હતું કે દાદાના દરબારમાં દાદાના ગીતમાં અભિનય કરવાનો જે મોકો મળ્યો છે તેથી એ અમે અમારી જાતને ભાગ્યશાળી માનવી છીએ.
મારું નામ છે જસી દાદી અને મને આ હનુમાન દાદાનું સોંગમાં મને એક અવસર મળ્યો શૂટિંગ કરવાનો, તો હું એટલી ખુશ થઈ ગઈ કે હું બહુ મોટી ભગત છું. હું કેટલા વર્ષોથી હનુમાન ચાલીસા કરું છું અને એટલું બધું ક્લોઝ હું ભગવાનની સાથે એક વાર્તાલાપ કરતી હોય છું ઘરમાં, અને આવો જે અવસર મળ્યો ને હું ખરેખર અત્યંત ખુશ થઈ ગઈ હતી. અને અત્યારે આ કળિયુગમાં અજરા અમર સાક્ષાત કોઈ હોય ને તો હનુમાન દાદા છે. એક અવાજથી આપણી મનોકામના પૂરી કરે છે અને મારા દરેક કષ્ટોને જો દૂર કર્યા હોય ને તો મારો હનુમાન. એકસો ને આઠ વાર હનુમાન ચાલીસા વર્ષમાં બે વાર હું કરું છું, એકસો આઠ વાર ડેલી તો કરું છું, પણ હનુમાન દાદા ડેલી કરું છું. અને આ જે છોકરાઓ બધા મારા બાળકો આ પ્રોજેક્ટ લઈને આવ્યા છે અને એમાં મને આ પાર્ટ બનાવ્યો છે, એમને તો મારા દિલથી આશીર્વાદ કે મારો મનગમતો વિષય છે. મારા દાદાના અવસરમાં દાદાના ધામમાં આવીને મને શૂટ કરવા મળ્યું, એટલે thank you so much મારી ટીમને. બસ હું બહુ હેપી છું.
ગૌરવ ઢોલા. સૌપ્રથમ વાર તો હું એ જ કહીશ કે જ્યારે અન્ય ફિલ્મોના કે અથવા તો બોલિવૂડના આલ્બમ સોંગ્સ કરતા હોય ત્યારે બનાવવાની પ્રોસેસ અને જ્યારે દાદા માટે બનાવવાની પ્રોસેસ હોય તો એ કદાચ એ જ બનાવડાવે છે. જે એના શબ્દો હોય, કષ્ટભંજન દેવ સત્ય છે, સારંગપુરવાળા હોય, તો અમે ડીજે ક્વીર જેને આ મ્યુઝિક આપ્યું છે, મેં કમ્પોઝ કર્યું છે. તો અમે આ પ્રોસેસમાં દાદા જ બધું કરાવતા હોય એવું જ અમને લાગતું હતું આખી પ્રોસેસમાં. જેમાં બલરાજ શાસ્ત્રીએ બહુ સરસ અવાજ આપ્યો છે, ભગીરથ ભટ્ટ જેમણે એ આર રહેમાનની મૂવીમાં અને હોલિવૂડની મૂવીમાં પણ જેમણે સિતાર પ્લે કર્યું છે, તો એમણે આમાં સિતાર પણ પ્લે કર્યું છે. એટલે બહુ સરસ મેકિંગ પ્રોસેસ હતી. અમે ફિલ્મ પટારો છે, વિજુભાઈ છે, પછી એમને કમાન સોંપી, તો એમને અને મિલન જોશી ડિરેક્ટર, તો એમને મળીને પછી આખો પ્રોજેક્ટ આ બહાર પાડ્યો છે. તો આ એની પ્રોસેસ આખી હતી જે ખૂબ મજા આવી એમ કે અન્ય પ્રોજેક્ટ કરતાં જ્યારે આપણે કોઈ ધર્મ સાથે જોડાયેલા હોય, જ્યારે ભગવાન ભક્તિની વાત હોય એટલે મજા આવે છે એમ જ્યારે.